સારી વસ્તુ છે. આની પછી
નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેની આજની કડીમાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. વાત છે 1952ના ફેબ્રુઆરીની. બાંગ્લાદેશ એ સમયે પૂર્વ પાકિસ્તાન હતું. એ સમયના સત્તાધીશોએ બાંગ્લાદેશમાં મુખ્ય ભાષા તરીકે ઉર્દુને ઘોષિત કરી, જ્યારે એ વિસ્તારમાં બાંગ્લાદેશમાં વધારે પડતા લોકો બાંગ્લા ભાષા બોલતા હતા. ઢાકા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને કેટલાક સામાજિક કાર્યકરોએ ભેગા થઈને તેમની માતૃભાષા બાંગ્લાના અસ્તિત્વને જાળવી રાખવા માટે વિરોધ પ્રદર્શન કર્યું. પ્રદર્શનકારીઓનો એ શાંત વિરોધ ટૂંક જ સમયમાં હત્યાકાંડમાં ફેરવાઈ ગયો, જ્યારે તે સમયની પાકિસ્તાનની સરકારની પોલીસે વિરોધીઓ ઉપર ગોળીબાર કર્યો. આ ઘટનામાં કેટલાક લોકોના જીવ પણ ગયા હતા. ઇતિહાસમાં આ એક એવી દુર્લભ ઘટના હતી કે જ્યારે લોકોએ પોતાની માતૃભાષા માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું હોય. એ દિવસ હતો 21મી ફેબ્રુઆરીનો. ભાષાને માન્યતા આપવા માટે અપાયેલી એ જે લડત હતી એની વર્ષગાંઠને સન્માન આપવા માટે વર્ષ 2000ની સાલથી દર વર્ષે 21મી ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આવતીકાલે આપણે જેની ઉજવણી કરવાના છીએ એની ચર્ચા આજે આપણે જિંદગી કેફેમાં કરવાના છીએ. વિશ્વ માતૃભાષા દિવસ, આ વિષય પરની ચર્ચામાં ભાગ લેવા માટે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ગુજરાત વિદ્યાપીઠના ગુજરાતી વિભાગના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર સંજયભાઈ મકવાણા. સ્વાગત છે આપનું.
નમસ્તે.
તથા ઓનલાઈન આપણી સાથે ચર્ચામાં જોડાયા છે Doctor Ambedkar Centre of Excellence, Central University of ગુજરાતના નોડલ ઓફિસર પ્રોફેસર રાજેશ મકવાણા. રાજેશભાઈ, આપનું પણ આજની ચર્ચામાં હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્તે. સૌથી પહેલો સવાલ સંજયભાઈ હું આપને પૂછવા માંગીશ કે આજના દિવસની મહત્તા શું છે?
જી,
કેમ વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવે છે?
જી, સરસ ફાલ્ગુનીબેન, આપે પ્રશ્ન પણ કર્યો ને આપે જે ભૂમિકા રૂપે વાત કરી કે બાંગ્લાદેશમાં આ પ્રકારનું એક આંદોલન થયું ને એ ભાષા માટે થઈને કેવી રીતે હત્યામાં પરિણમ્યું, મૂળ તો વાત એવી હતી.
હમ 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 હમ
લોકો ભાષા પ્રત્યે આટલા બધા સમર્પિત હોય એ આપણા માટે તો બહુ અત્યારે આમ નવાઈની વાત લાગશે.
હમ નવાઈ લાગે. હમ
તો આપે કહ્યું કે ભાઈ 2000ની સાલથી આખા વિશ્વમાં આ પ્રકારની માતૃભાષા દિવસની ઉજવણી થવા માંડી 21મી ફેબ્રુઆરી.
હમ હમ
આમ તો ઓલરેડી 1999માં યુનેસ્કોએ જાહેરાત કરી આપેલી, પણ 21મી ફેબ્રુઆરી 2000ની સાલથી એની ઉજવણી થઈ.
હા, ઉજવણી શરૂ થઈ. હમ
આની પાછળનો આશય તો મને જ્યાં સુધી એવો લાગે છે કે ભાષા માટે કેટલા બલિદાનો આપ્યા હોય એમ. આ ભાષા કેવી વસ્તુ છે જે આપણે બોલીએ છીએ, આપણે વાત કરીએ છીએ, આપણે સમજીએ છીએ, હું બોલું છું, બધા સાંભળે છે, આપણે વ્યવહારની ભાષામાં વાત કરીએ છીએ.
હમ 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 હમ
આપણો સમગ્ર વ્યવહાર એ આપણે માતૃભાષા દ્વારા, ખાસ તો હવે હું તો ગુજરાતી છું એટલે આપણે તો ગુજરાતી છીએ એટલે આપણી ગુજરાતી ભાષા દ્વારા, પણ બીજા બધા જ લોકો પોતાની માતૃભાષામાં, બંગાળી હોય, મરાઠી હોય, તમિળ હોય, તેલુગુ, એ માતૃભાષામાં પોતાનો સઘળો વ્યવહાર એ ચલાવે છે.
હમ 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 હમ
એટલે માની લો કે એક તબક્કે જે પરસ્પર બોલતા નથી લોકો, મૂંગા થઈ ગયા છે, તો એ બધો વ્યવહાર ક્યાં ગયો એમ.
હમ હમ
એટલે એના મૂળમાં તો ભાષા છે.
હમ
ભાષા દ્વારા આપણે આ આખો વ્યવહાર એ બધું જ કમ્યુનિકેશન જેને આપણે કહીએ, હા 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 હા, ભાષા દ્વારા, આ બિલકુલ
એટલે વિચાર, અભિવ્યક્તિ, અનુસંધાન, હા, અનુસંધાન, આ બધું જ ભાષા વગર અશક્ય છે. એના એટલા માટે ભાષા બહુ જ મહત્વની છે.
હા મહત્વની છે. એટલા માટે એમની ઉજવણી, આપણે ભાષા બચાવવાની વાત અહીંયા નથી, ભાષા તો બચશે, આપણે બચીશું, આપણી સંસ્કૃતિ બચશે, ભાષા બચશે, એની કારણે.
હમ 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 હમ
એટલે પણ મૂળ આપણને ગૌરવ થાય એમ કે ભાઈ નર્મદે પાઘડી નહીં પહેરવાની કે પ્રેમાનંદે ભાષાના ગૌરવની જે વાત કરી છે તો કેટલી મોટી વાત છે એમ.
હમ હમ એમની ટેક, હા, બિલકુલ.
એટલે હા, એમની ટેક હતી. એટલે ભાષા માટે માત્ર આંદોલન નહીં પણ ભાષા માટે કેટલું બધું થાય છે. આપણે તો જાણીએ છીએ કે આપણી ગુજરાતી ભાષા મૂળે સંસ્કૃતમાંથી ઉતરી આવીને એનો આખો એક ઇતિહાસ છે એમ.
હમ જી,
પછી આપણે આગળ ઉપર વાત કરીશું કે ભાઈ ઇતિહાસ એક એ ગુજરાતી ભાષા એ કઈ ભાષામાંથી આવી, ગુજરાતી ભાષા જેને આપણે કહીએ છીએ એ બોલીમાં કેવી રીતે પરિવર્તિત થઈ અથવા બોલી એ આપણી આ ભાષા તરીકે પરિવર્તિત થાય છે.
આજની આધુનિક ભાષા સુધી આપણે કેવી રીતે પહોંચ્યા એ યાત્રાની આપણે વાત કરીશું.
હાજી હા હા, કેવી રીતે પહોંચ્યા, તો બધા બહુ રસપ્રદ છે.
પણ હું રાજેશભાઈને પૂછવા માંગીશ.
હા,
પ્રોફેસર રાજેશભાઈ, ભાષાની જ્યારે આપણે વાત કરીએ છીએ, ભાષાની મહત્તાની વાત કરીએ છીએ, ત્યારે ગુજરાતી ક્યાં છે, ગુજરાત ક્યાં છે, ગુજરાતી ક્યાં છે ને આપણે ગુજરાતીઓ ક્યાં છીએ?
બિલકુલ બેન, તમે જે પ્રશ્ન કર્યો કે જે ગુજરાતી ભાષાના મહત્તાની અનુસંધાનમાં જ્યારે વાત કરવાની થાય, જ્યારે સંજયભાઈ આ અનુસંધાનમાં પોતાની વાત જે પ્રસ્તુત કરી રહ્યા છે અને ગુજરાતીના એક અધ્યાપક તરીકે જ્યારે ગુજરાતી ભાષા સાહિત્યના વિદ્યાર્થીઓ સાથે જ્યારે સંવાદ કરવાનો હોય અને આજે 21મી સદીના આપણે આ 25 વર્ષ પછી જ્યારે ગુજરાતી ભાષાના અનુસંધાનમાં જ્યારે વિચારીએ છીએ ત્યારે એક નવા પડકારો અત્યારે સામે આવી રહ્યા છે.
હમ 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 હમ
કારણ કે આપણી જે ગુજરાતી જે ભાષા છે જે આપણા મૂળ સાથે જોડાયેલી છે.
હા
ઘણા બધા એવા શબ્દો છે, ઘણા બધા એ પ્રકારની જે આપણી જે ગુજરાતી ભાષાના અલગ અલગ એના જે વોકેબ્યુલરી એ ઘણી બધી હવે ધીમે ધીમે લુપ્ત થઈ ગઈ છે. અને જે આપણે વ્યવહારમાં નથી આપણે બોલતા, એ વ્યવહારમાં નથી એટલા માટે પેલા જે સામે રહેલા વિદ્યાર્થીઓ છે એની સાથે એનું પ્રત્યાયન નથી થઈ શકતું.
હમ
એટલા માટે આપણે ગુજરાતી ભાષાના સત્વ અને એની સમૃદ્ધિ એની આપણે વાત કરી રહ્યા છીએ.
જી.
કારણ કે આજે આપણે જયારે વાત કરીએ ત્યારે ઝવેરચંદ મેઘાણી છે કે પન્નાલાલ પટેલ છે કે ઈશ્વર પેટલીકર છે, આ ત્રણે ત્રણ સર્જકો અલગ અલગ પ્રદેશની લોકબોલીના સાહિત્ય અને ભાષાને એમણે જે પ્રસ્તુત કર્યો છે.
હમ હમ હમ
હવે એ જે લોકબોલી સાથેનો જે ભાષાનો આખો જે સંદર્ભ અને સંબંધ હતો એ હવે તૂટી રહ્યો છે.
હમ
અને એના કારણે એવા ઘણા બધા જે આપણી માતૃભાષાના શબ્દો છે, ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે નેવાના પાણી મોભે ન ચડે, આ કે સમજાવી છે ત્યારે વિદ્યાર્થીને મોભ કોને કહેવાય અને નેવું કોને કહેવાય
હમ <laughs> હા, નેવું કોને કહેવાય?
એવું કોને એટલે
ખબર નહીં હોય ત્યાં સુધી એને એના મૂળ એના સત્વને સમજી નહીં શકે.
હા.
એટલે આજે જે આપણે જેમ સંજયભાઈએ વાત કરી કે ભાષા તો બચવાની છે, પરંતુ એ આપણે જે વ્યવહારમાં છે, આપણે ડુંગરને પૂજીએ પરંતુ આપણે આપણા ઉંગરને ન ભૂલીએ.
હમ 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 હમ
આજે હું બાબતો તમારી સમક્ષ આ નિમિત્તે રજૂ કરું.
હમ
એક નામ છે ફાધર વાલેસનું, જે મૂળ સ્પેનિશ, પરંતુ ગુજરાતીને એને એવી આત્મસાત કરી કે તમે જુઓ કે આપણી જે ભારતીય પરંપરાની જે રૂટ્સ છે, જે આપણી સંસ્કૃતિ છે, એના અનુસંધાનની વાત પણ એમાંથી એ પ્રગટ થાય છે.
જી, બિલકુલ. હમ હમ હમ
આપણે સવાઈ ગુજરાતી તરીકે જેને આપણે યાદ કરીએ છીએ એ
કાકા સાહેબને.
બિલકુલ
કાકા સાહેબ કાલેલકર મૂળ મરાઠી છે, પરંતુ ગુજરાતી માતૃભાષાને એને પોતાની ભાષા બનાવી અને તમે જુઓ કે એનું જે સાહિત્ય છે તો એ જે મહત્તા અને મહત્વ એની સાથે જોડાયેલું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. બહુ જ સરસ વાત કરી પ્રોફેસર રાજેશભાઈ. સંજયભાઈ, ઉમાશંકરભાઈ જોશીએ જેને ગાંધીગીરા કહી અને પૂજ્ય મહાત્મા ગાંધીજીએ જેને દૂધ ભાષા કહી, એ માતૃભાષાની વાત કરી.
વાહ.
અત્યારે એમણે તો ઉલ્લેખ કર્યો કે તળપદી ભાષા સુધી પહોંચી ગયા, કે નેવા શું કહેવાય છે ને એ હજી આજની પેઢીને ખબર હશે કે નહીં, પરંતુ ગુજરાતી, આજની ગુજરાતી જે અત્યારે બોલચાલમાં વપરાય છે, સમજાય છે, બોલાય છે, લખાય છે, વંચાય છે, એના ઇતિહાસ વિશે અમારા દર્શકોને કંઈક કહો.
જી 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 હાજી. ઇતિહાસ તો ફાલ્ગુનીબેન બહુ લાંબો છે.
જી, આપણે 700 વર્ષની જ વાત કરીએ.
તમે આજે હા ના બિલકુલ, હા બિલકુલ. પણ આપણે જે ગાંધીની વાત કરી કે ગાંધીગીરા ગુજરાતી ઉમાશંકર, એનું તો ગૌરવ એમણે પણ કર્યું.
હા.
ખાસ કરીને ગાંધીજીએ માતૃભાષાનું ગૌરવ કર્યું.
હમ
ગાંધીજીએ તો એવું કહ્યું કે એ જ્યારે 1915માં એ આફ્રિકામાંથી ભારતમાં આવ્યા અને એમણે આ દેશની સેવા કરવી હતી, એમણે અમદાવાદને અથવા ગુજરાતને પસંદ કર્યું, કોચરબમાં આશ્રમ બનાવ્યો, સત્યાગ્રહ આશ્રમ.
હમ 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 હમ
એમને એવું હતું કે હું આ દેશની સેવા એ મારી માતૃભાષા દ્વારા સારી રીતે કરી શકીશ, આવું ગાંધીજીને હતું.
હમ બિલકુલ. હા હા
અને ગાંધીજી સાહિત્ય પરિષદના પ્રમુખ તરીકે પણ એમણે એવી જાહેરાત કરેલી કે ભાઈ સાહિત્ય છે કોશ હાંકતો કોશિયો સમજી શકે, એટલે છેવાડાના માણસ સુધી જે આ ભાષા સમજાય એવા પ્રકારનું સાહિત્ય રચાય.
હા. હમ
એટલે આજે તમે ભાષાના ઇતિહાસની વાત કરી, આ તો ગાંધી યુગ હતો, 1915થી 1940 સુધીનો એ ગુજરાતી સાહિત્યમાં ગાંધી યુગ કહેવાય.
હમ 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 પણ એની પહેલા?
હવે હાજી, એના પહેલા જે સુધારક યુગ હતો, પંડિત યુગ હતો, તો પાંડિત્યપૂર્ણ શૈલીમાં સાહિત્ય રચાતું હતું.
હા, એ નર્મદનો યુગ.
આ એ નર્મદનો સુધારક યુગ હતો કે જેમણે સુધારાવાદી વલણો વાળું સાહિત્ય નર્મદ અને દલપતરામે રચ્યું અને પછી પંડિત યુગ આવ્યો.
હા હા હા, બિલકુલ.
પણ એ પહેલા જે આપણે 700 વર્ષની વાત કરી તો 14મી સદીમાં નરસિંહ મહેતા થયા અને એમણે જે આપણે જે આજે બોલાતી ગુજરાતી છે એ પ્રકારના પદો, ભજનો એમણે જે એમની રચનાઓ કરી એ બધી ગાઈ, એમણે ગાઈને રજૂ કરી.
નરસિંહ મહેતા. હમ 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 હમ
એ રીતે ગુજરાતી ભાષા. એના પહેલા પણ આપણે આગળ ઉપર જઈએ તો હેમચંદ્રાચાર્યએ જેમણે સિદ્ધ હેમ શબ્દાનુશાસન એવા નામનો વ્યાકરણ ગ્રંથ આપ્યો.
હમ આખું વ્યાકરણ આપ્યું એમણે.
તો આ જે આપણે જેને આપણે અપભ્રંશ ભાષા કહીએ અથવા જૂની પશ્ચિમી રાજસ્થાની ભાષા કહીએ, તો એ તો બેન શૌર્યસેની પ્રાકૃતમાંથી આવી.
હમ
એટલે પ્રાકૃત તો જુદા જુદા પ્રકારની બોલાતી હતી એમ.
હમ હમ હમ
જે તે સમયે આપણા તો આ જે સંસ્કૃત ભાષામાંથી મેં કહ્યું કે ગુજરાતી ઉતરી આવી, પણ સંસ્કૃત ભાષા એ તો અધ્યયન અધ્યાપન માટે હતી, શાસ્ત્રોક્ત વિધિ વિધાનો માટે હતી.
હમ
એટલે સંસ્કૃતનું આધિપત્ય દાખલા તરીકે એ આપણે ત્યાં ઈરાનમાંથી આવ્યા આર્યો ભારતમાં સપ્તસિંધુના પ્રદેશમાં વસ્યા અને એમણે અલગ અલગ જૂથો, પણ એ પૂર્વે આપણું એક તળપદું સ્વરૂપ તો હતું જે પાલી, પ્રાકૃત એ બધી ભાષાઓ હતી જેમાં બુદ્ધના, મહાવીરના ઉપદેશો છે, એ પ્રકારની અશોકના શિલાલેખોની ભાષા છે.
હમ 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 હમ
તો મૂળે સંસ્કૃત, સંસ્કૃતમાંથી પ્રાકૃત, એમાંથી અપભ્રંશ અને આ નરસિંહના સમયમાં ગુજરાતી, અને જે મેં કહ્યું કે સુધારક યુગ, પંડિત યુગ અને ગાંધી આવતા આપે જેમ કહ્યું, જે રાજેશભાઈએ પણ હમણાં વાત કરી કે મેઘાણી ઈશ્વર પેટલીકર જે લોકબોલીનો એક આખો લેખો, અને એની પણ બહુ રસપ્રદ વાતો છે બેન કે બોલીઓ એ આપણી ભાષામાં કેટલી રીતે જુદી જુદી રીતે રાજેશભાઈએ તો કહેવતનું ઉદાહરણ આપીને આપણને બતાવ્યું કે આ પ્રકારની બોલીઓ આપણે ત્યાં છે.
હમ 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 બિલકુલ
પણ આખો એવો એક બહુ લાંબો ઇતિહાસ છે અને એનું વિગતે બહુ વર્ણન થઈ શકે અને આ ભાષામાં આપણું સાહિત્ય અને ઉત્તમ સાહિત્ય રચાયેલું છે એની પણ વાત થઈ શકે.
બિલકુલ. આ ખૂબ જ સુંદર વાત છે, ટોપિક છે, આપણે ચાલુ રાખીશું. તે દરમિયાન અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, ધર્મેશભાઈ મકવાણા.
હાજી
જી ધર્મેશભાઈ, શું કહેવા માંગશો આપ?
જી નમસ્તે સાહેબ, રાજેશ સર.
નમસ્તે.
મારો પ્રશ્ન હતો કે હાલ જે ભાષાનું તો આપ સંવર્ધન કરી જ રહ્યા છો, તો લુપ્ત થઈ રહેલી પ્રાદેશિક બોલીઓને જીવંત રાખવા માટે વ્યવહારિક રીતે સામાજિક કે શૈક્ષણિક સ્તરે શું શું પગલાં લઈ શકાય?
જી, બરોબર.
ખૂબ જ સુંદર સવાલ છે. આપ બંને એક્સપર્ટ એનો જવાબ આપી શકો છો.
રાજેશભાઈ, આપ પહેલા કહો.
સંજયભાઈ, મને અવાજ સંભળાયો નથી એટલે તમારે.
આજે એમણે એવું
દર્શક મિત્રનું એમ કહેવાનું હતું કે ઘણી બધી ભાષાઓ હવે લુપ્ત થઈ રહી છે, તો એને બચાવવા માટે કેવા પગલાં લઈ શકાય?
ભાષા, Hello hello,
બિલકુલ, જે ધર્મેશભાઈનો જે પ્રશ્ન છે કે આપણે ભાષા, કોઈ પણ ભાષા, આજે આપણે તો ગુજરાતી ભાષાનું મહિમાગાન કરીએ છીએ, પરંતુ આજનો જે
હમ હમ
ભાષાઓ નહીં, બોલીઓ
એણે
આવતીકાલે જે 21
પ્રાદેશિક.
બોલીની વાત કરી.
હમ
ફેબ્રુઆરી છે એ સમગ્ર વિશ્વની પોત પોતાના પ્રદેશની, પ્રાંતની, રાજ્યની જે પણ ભાષા છે, માતૃભાષા છે, એનો મહિમાગાન કરવાનો આ આજનો ઉદ્દેશ છે.
હમ
પરંતુ જે મારે વાત કરવી જોઈએ કે યુનેસ્કોએ કહ્યું કે વિશ્વની જે ઘણી બધી એવી ભાષા જે ઝડપથી લુપ્ત થઈ રહી છે, તો એ જે લુપ્ત થતી જે ભાષાઓ છે એમાં એને ગુજરાતી પણ મૂકી છે.
હમ
હવે આપણે આપણી ભાષાને કેવી રીતે આપણે બચાવી શકીએ અથવા તો આપણે આપણી ભાષાનું કેવી રીતે ગૌરવ કરી શકીએ? સૌથી મહત્વની બાબત એ છે કે મેં જે હમણાં પહેલાય કહ્યું કે આપણી જે ભાષામાં જે અલગ અલગ જે કોઈ પણ સર્જકનું તમે સાહિત્ય લો, એ સાહિત્ય એ એના મૂળ, એના મૂલ્યો છે એની સાથે જોડાયેલું છે.
હમ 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 હમ
એટલે આપણે ભલે આપણે અંગ્રેજી ભાષા આપણે શીખવી જોઈએ, એ આપણી વ્યવહારની ભાષા બને. બીજી આપણી જે છે રાજભાષા હિન્દી, કારણ કે આપણી ભારતીય જ્યારે આપણે રાજભાષાના અનુસરણ તો એ પણ આપણે આત્મસાત કરવી જોઈએ.
હમ
પણ આપણી જે માતૃભાષા છે કે જેની સાથે આપણું સમગ્ર આપણું મૂળ, આપણું કુળ જેની સાથે જોડાયેલું, કારણ કે આપણે જો એનાથી વિમુખ થઈશું તો આપણે આપણી પરંપરાથી વિમુખ થઈશું.
હમ હમ હમ
અને એટલે કે છે કે કોઈ પણ માતૃભાષા એ ધબકતો ચેતનવંતો એવો એની સાથેનો આખો સંદર્ભ છે કે તમે જ્યારે તમારી માતૃભાષામાં જ્યારે તમે બોલો છો કે સમજો છો તો એ કોઈ પણ બીજી ભાષા છે તમે એમાં તમારી જે મૂળ જે સંવેદના સભર આખી અભિવ્યક્તિ છે એ નહીં થઈ શકે.
બિલકુલ. હમ હમ
આજે હું માત્ર એક ઉદાહરણ આપું કે આપણે આપણા કોઈ પણ જે મહામાનવોના ઉદાહરણ લઈએ તો દાખલા તરીકે અમર્ત્ય સેન છે કે ડોક્ટર BR Ambedkar છે કે રવિન્દ્રનાથ ટાગોર છે, આ બધા જે મહામાનવો છે કે જેમણે પોતાનું શિક્ષણ એ એમણે પોતાની માતૃભાષામાં લીધું છે.
બિલકુલ. હા. હમ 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 બિલકુલ.
આજે પણ જો ગાંધીજીની હમણાં જ વાત થઈ કે ગાંધીજી એ ઉત્તમમાં ઉત્તમ અંગ્રેજી જાણતા હતા, ડોક્ટર BR Ambedkar પણ અંગ્રેજી, પરંતુ પોતાની જે મધર ટંગ, ગાંધીજીએ પોતાની આત્મકથા લખી તો સત્યના પ્રયોગો એમણે ગુજરાતીમાં જ લખી અને કોશીઓ સમજી શકે એવું સાહિત્ય કે છેવાડાનો માણસ પણ એની સાથે આત્મસાત થઈ શકે, જોડાઈ શકે, સમજી શકે.
હમ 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 હમ
આજે નરસિંહના પ્રભાતિયા કે મીરાના પદો કે આખા આખા ગુજરાતના છેવાડામાં જે નિરક્ષર છે ત્યાં સુધી એ પહોંચ્યા.
હમ હમ
શા માટે? કારણ કે લોકોનો એની સાથેનો અનુબંધ સંબંધ છે. તો આપણી જે માતૃભાષામાં જ એ શક્ય બને છે.
બિલકુલ
આજે ઘણી બધી આ મારે એટલે વિદ્યાર્થીઓને હું વારંવાર કહું છું કે ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓ પણ નરસિંહની કે નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, આ બધી જે એની પ્રભાતિયા કે એની પદ રચનાઓ છે એ ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓ નથી સમજી શકતા, પરંતુ જે પેલા અંતરિયાળ વિસ્તારમાં રહેતા નિરક્ષર એ એને સમજી શકે.
બિલકુલ બિલકુલ. હા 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 હમ એને કદાચ મોઢે હશે આ, એ લોકો
મોઢે છે.
બિલકુલ એને એને એને
પ્રભાતિયા રોજ ગાઈને જ એમની સવાર પડતી હશે. આ ખૂબ જ સુંદર ચર્ચા આપણે ચાલુ રાખીશું.
બિલકુલ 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 બિલકુલ.
ખલીલ ધનતેજવીની બે પંક્તિઓ યાદ આવે છે કે જેને મારી વાત સમજાતી નથી એ ગમે તે હોય પણ ગુજરાતી નથી.
ગમે તે હોય ગુજરાતી.
આ વાત સાથે એક નાનકડો વિરામ લઈએ છીએ, ચર્ચા ચાલુ રાખીશું.
જી જી.
છોકરો સીએ છે.
ના, પીવે છે. છોકરાના પાડોશી હમણાં જ મળ્યા હતા. પીધેલી હાલતમાં ગાડી ટ્રક સાથે ઠોકી દીધી. ગાડીએ ગઈ ને આબરૂ એ ગઈ. મારે દારૂડિયાને દીકરી નથી દેવી.
યાદ રહે, દારૂનો નશો લાગે જિંદગીને બટ્ટો. નશાયુક્ત પદાર્થના ગુના માટે 10 વર્ષ સુધીની કેદ અને રૂપિયા 5 લાખ સુધીનો દંડ.
નશામુક્ત ગુજરાત, પ્રગતિશીલ ગુજરાત.
रविवार जब बजते हैं सुबह के 11, एक साथ होता है पूरा देश सुनने मन की बात।
मेरे प्यारे देशवासियों, नमस्कार। मन की बात में आप सबका स्वागत है।
यहां होती है मैं नहीं हम की बात, सामूहिकता की शक्ति के साथ। मोदी जी के साथ देश का संवाद और जन जन से सीधा जुड़ाव। साथ आते हैं करोड़ों दिल और होती है देश के छोटे कस्बों, गांव में उभरते इनोवेटिव आइडियाज की बात। अपनी सेवा से समाज बदलने में जुटे साइलेंट हीरोज की बात। भाषा और परंपरा, विज्ञान और विरासत की बात। विदेश में भारतीय संस्कृति की बात। अन्नदाता की मेहनत, नारी शक्ति की लगन, खेल का जज्बा, युवाओं की आकांक्षा, भारतीय श्वान से लेकर पेड़ और प्रकृति की बात, योग और आयुर्वेद से आरोग्य की बात, स्वच्छता से लेकर हर घर तिरंगा की बात। आत्मनिर्भर बनते, विकसित होते विश्व बंधु भारत की बात, मन की बात, जिसमें है एक भाव, नेशन फर्स्ट, जहां हर कहानी बनती है किसी और के लिए हौसला। बात देश की, सबके मन की।
मेरे लिए मन की बात ये एक कार्यक्रम नहीं है। मेरे लिए एक आस्था, पूजा, व्रत है।
तभी तो रहता है इंतजार आए महीने का आखिरी रविवार और देश कहे चलो सुने मन की बात, आकाशवाणी और दूरदर्शन के नेटवर्क पर।
વિશ્વ માતૃભાષા દિવસની આજની ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. દર્શક મિત્રો, યુનેસ્કોના જણાવ્યા અનુસાર વિશ્વમાં લગભગ 6000 જેટલી ભાષાઓ બોલાય છે. એમાં જો ભારતની વાત કરીએ તો ભારતમાં ઓફિશિયલ 22 ભાષાઓ છે અને લગભગ 120થી વધારે બોલીઓ પણ બોલાય છે. પણ વિશ્વભરમાં હિન્દી એ ત્રીજા સ્થાને સૌથી વધારે બોલાતી ભાષા છે. લગભગ 60 કરોડથી વધુ લોકો હિન્દી ભાષાનો ઉપયોગ કરે છે. અને આપણી ગુજરાતીની જો વાત કરીએ તો એનું સ્થાન વિશ્વભરમાં 26મું છે. આપણી ચર્ચામાં આગળ વધીએ તે પહેલાં પોરબંદરથી એક દર્શક મિત્ર જોડાયા છે, દીપકભાઈ. જી દીપકભાઈ, આપનો સવાલ કહેશો?
હાજી, બધાને રામ રામ મારા.
નમસ્તે.
હા, હવે હું એ કહેવા માંગુ છું કે આપણા જે માતૃભાષામાં ગુજરાતી શબ્દ 3 વખત આવે છે, એવું કોઈ બીજી માતૃભાષામાં આવે છે કે નહીં?
જી.
ને અત્યારે તો ઇંગ્લિશે એવી હરણફાળ ભરી છે કે ડૉક્ટરો શું લખી દે છે, શું દવા આપે છે, કંઈ ખબર જ નથી પડતી, કંઈ વાંચી શકાતું નથી. પણ એ લોકોએ પણ થોડુંક ગુજરાતીમાં થોડુંક લખવું જોઈએ, એનાથી નીચા નથી થઈ જતા, એ જરાક મારે કહેવું છે.
અંગ્રેજીની બોલબાલા વધારે છે.
જી જી હા,
સ્કૂલ કોલેજમાં પણ માતા પિતા પણ પોતે ભણેલા ન હોય તો પણ બાળકો ઇંગ્લિશ મીડિયમમાં જ ભણે એવો દુરાગ્રહ રાખનારા માતા પિતા પણ આપણે જોયા છે.
છે, હા, એવી રીતે. જી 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 જોયા છે, આ બરોબર.
તો આ દર્શક મિત્રોએ આ જે પોઈન્ટ ઉઠાવ્યો છે એના માટે આપ શું કહેવા માંગશો?
આમાં તો મિત્રો એવું છે કે દરેક ભાષાની પોતપોતાની વિશેષતાઓ હોય છે.
હમ
જેમ આપે કહ્યું કે ગુજરાતી ભાષાના ત્રણ અર્થો નહીં પણ એનાથી વધારે હોય, કારણ કે તો પર્યાયવાચી શબ્દો છે. એક શબ્દના અનેક અર્થો હોય. અંગ્રેજીમાં પણ એવી રીતે હોઈ શકે, હિન્દીમાં પણ છે ને બીજી બધી ભાષામાં હોય. હવે આપે જે પ્રિસ્ક્રિપ્શન આધારે જે પ્રશ્ન કર્યો છે તો એ તો ડૉક્ટરની પોતાની એક આમાં વ્યક્તિ વ્યક્તિ પોતાની ભાષાઓ છે, એટલે ડૉક્ટરની પોતાની ભાષા અંગ્રેજી તો છે જ છે ને, અંગ્રેજીમાં જ લખે છે, પણ એ દવાનું કન્ટેન્ટ છે એ કંઈ ગુજરાતીમાં થાય ને ગુજરાતીમાં દવાઓ બને ને.
હમ
હવે તો એમાં પણ ઘણા બધા ફેરફારો થયા એવા કે તમને એની બોટલ હોય કે પેલી પેમ્પલેટ્સ હોય તો એમાં હિન્દીમાં લખેલું હોય છે પરફેક્ટ રીતે, અને એની આખી સમજૂતી પણ આપી હોય છે.
હમ હમ
એટલે હવે માત્ર અંગ્રેજીમાં નથી પણ હિન્દીમાં પણ એ દવાનું નામ ને વગેરે લખેલું હોય છે. ડૉક્ટર અંગ્રેજીમાં લખે છે એ વસ્તુ તો એ તો એમનો વિષય છે.
પણ એક વધારે વસ્તુનો ઉલ્લેખ કરવા માંગીશ કે ધીરે ધીરે લોકલ ભાષાઓને પ્રાધાન્ય મળતું થયું છે. ઇવન કોર્ટની પ્રોસિજરમાં પણ એમાં પણ ગુજરાતી ભાષાનો સમાવેશ કરવામાં આવ્યો છે.
જી જી હા, એમાં પણ થાય. હા, બિલકુલ.
એક સર્જકની બે પંક્તિઓ યાદ આવે છે કે મોમ ડેડી બોલવું ફાવે નહીં દુઃખમાં, ઓ માં અને બાપરે તણા શબ્દો સહેજ પણ ઉચ્ચરે. એટલે જ્યારે આપણે દુઃખમાં હોઈએ તો ઓ મા, ઓ ડેડ એવું આપણે નથી બોલતા.
વાહ,
ઓ મા, આ સ્વાભાવિક રીતે જે સહજ રીતે નીકળે એ ઉચ્ચારણ આ જ છે કે બાપા રે મરી ગયા, ઓ મા, ઓ માડી રે શું થયું.
સહજ નીકળે છે એ જ
આપ શું કહેવા માંગશો રાજેશભાઈ આના વિશે, જે અમારા દર્શક મિત્રએ પોઈન્ટ ઉઠાવ્યો છે?
તમે બેન જે વાત કરી કે આપણને સપના તો આપણી માતૃભાષામાં જ આવે છે, અને આજે પરિસ્થિતિ એવી છે કે આપણે દાખલા તરીકે અંગ્રેજી છે તો અંગ્રેજી એ વ્યવહારની ભાષા છે, એનો આપણે વિરોધ નથી કરતા, પણ આપણી જે માતૃભાષા છે એ માતૃભાષાનું જે આપણે મહત્વ છે એ પણ આપણે સ્વીકારવું જોઈએ.
હા, બિલકુલ. હા, બિલકુલ નહીં.
આપણા બાળકો અંગ્રેજી માધ્યમમાં ભણે છે ભલે, કઈ વાંધો નહીં, પરંતુ આપણી જે ભાષા છે, આપણી માતૃભાષા છે એ ટકવી જોઈએ, એનો વ્યવહાર એની સાથે એ રીતે થવો જોઈએ.
હમ હમ હમ
કારણ કે આમાં પરિસ્થિતિ એ થાય છે કે જેમ એક કવિની એક પંક્તિ છે કે દેશ ગયો પરદેશ ગયો, શીખી આવ્યો વાણી, વોટર વોટર કરતા મરી ગયો, ખાટલા નીચે પાણી.
હમ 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 જીવ ગયો, ખાટલા નીચે પાણી.
હવે પાણી તો ખાટલા નીચે હતું, પરંતુ કોઈ સમજી ન શકે, વોટર વોટર કરી કરીને એનો જીવ જતો રહ્યો. તો આવી ઘણી આપણે પારિવારિક જોઈએ છે કે બેટા બનાના ઈટ કરી લે, સેહત માટે સારું છે.
સાચી વાત છે.
આમાં કેટલી કેટલી અલગ અલગ ભાષાનું મિશ્રણ કરી અને આપણે માતૃભાષાને આવી શા માટે બનાવી?
અત્યારે
કેટલી સરસ મીઠી અને મધુર ભાષા છે. અને એટલે તો ઉમાશંકરભાઈએ કહ્યું કે સૌમ્યસી વૈભવે ઉભરાતી
હા,
મળી
મળી
મળી ભાષા
માતૃભાષા મને ગુજરાતી.
માતૃભાષા.
મને ગુજરાતી.
આપણે ગુજરાતીમાં જોડણી કોઈ પણ કરીએ તો આપણને કોઈ ક્ષોભ થતો નથી. અંગ્રેજીમાં એક સ્પેલિંગમાં કઈ ખોટું હશે તો આપણે તરત જ ક્ષોભ અનુભવીશું, પણ ગુજરાતીમાં પણ હવે હા બિલકુલ
એટલે તકલીફ ત્યાં જ થાય છે રાજેશભાઈ કે ઇંગ્લિશની સામે બિલકુલ વાંધો નથી, પણ ઇંગ્લિશ ના આવડે તો શરમ આવે છે લોકોને, અને ખાસ કરીને યંગર જનરેશનને, આપણી જે નવી પેઢી છે એને ગુજરાતી નથી આવડતું.
બિલકુલ શરમ આવે, બિલકુલ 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 બિલકુલ
ઘણી વખત એ લોકો એને ખૂબ જ ગૌરવ સાથે કહે છે કે મને આ ખબર
જી.
બિલકુલ ખબર નથી,
નથી પડતી. આપણે આ ખૂબ જ સુંદર ચર્ચા ચાલુ રાખીશું, દરમિયાન લઈએ એક નાનકડો વિરામ.
બિલકુલ.
જીમી, ઓય જીમી, અમારો કબાટ કોને ખોલ્યો હતો? મારી ત્રણેય બોટલ દેખાતી નથી.
સોરી પપ્પા, પણ મેં આજે તમારી ત્રણેય બોટલ તોડીને ગટરમાં ફેંકી દીધી.
અરે મૂરખ, તને ખબર છે આ ઇંગ્લિશ દારૂની બોટલ કેટલી મોંઘી આવે છે? હવે મારે અત્યારે શું કરવું? ખેંચીને આપીશ ને?
જોયું પપ્પા, તમે આજે મારા પર હાથ તો ઉપાડ્યો પણ મને માર્યું નહીં, કારણ કે તમે આજે નશો નથી કર્યો, તમે હોશમાં છો.
શું તમે તમારા બાળકોનું ભવિષ્ય સુધારવા માંગો છો? તો આજથી જ નશાબંધી અપનાવો.
જિંદગી કેફે.
વિશ્વ માતૃભાષા દિવસની આજની ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. વાત કરી રહ્યા હતા આપણે કે અંગ્રેજી માટે કાંઈ બાંધછોડ માટે આપણને કાંઈ તકલીફ નથી, પણ ગુજરાતીનું ગૌરવ હોવું જોઈએ. આપ શું કહો છો એના વિશે?
જી ફાલ્ગુનીબેન, ગુજરાતી તો આપણી માતૃભાષા છે.
હા.
માતૃભાષામાં આપણું સઘળું શિક્ષણ થયું છે.
હમ
માતૃભાષામાં આપણી સંસ્કૃતિ છે.
હમ
પ્રત્યેક માતૃભાષામાં પોતાની સંસ્કૃતિ છે.
હમ હમ
માતૃભાષા એટલે હું એવું સમજુ છું આપણી માની ભાષા, મમ્મીની ભાષા.
હમ હમ
બાળક જ્યારે બોલતા શીખે છે ત્યારે એની મમ્મી બોલે છે એ જે હોઠ ફફડાવે છે એ રીતે એમની સામે જોઈને એ પણ હોઠ ફફડાવે છે.
હમ હમ
ધીમે ધીમે બોલતા શીખે છે એટલે મમ્મી જે પ્રકારે બોલે છે એ પ્રકારે એમનો જે ટોન છે, એમનો જે લહેકો છે એ તો એમની મમ્મીનો આવે છે, એમના પપ્પાનો આવે છે, એમના પરિવારનો આવે છે, એમની શેરીનો આવે છે, સ્કૂલમાં જાય છે તો એમના ગામનો આવે છે, ગામથી બહાર જ્યારે નીકળે છે ત્યારે બહારથી આવે છે.
હમ હા હા. હમ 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 હમ
તમે જુઓ કે એ બાળક ઘરની ભાષા લઈને, ઉમાશંકર તો એવું કહે છે કે હું જે શબ્દ લઈને નીકળ્યો છું મારા ગામમાં, એટલે હિંમતનગર પાસેનું બામણા એવું ગામ, અને ત્યાંથી મને શબ્દ ક્યાં ક્યાં લઈ ગયો એમ, પાર્લામેન્ટ સુધીને વિશ્વના દેશોની યાત્રાઓ કરી.
હમ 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 હમ
તો એટલે એક શબ્દ અથવા તો આ એટલે માતૃભાષા એ વસ્તુ છે એમ કે ગાંધીજી હોય કે હમણાં આપણે બધાની ચર્ચા કરતા હતા, પ્રત્યેક વ્યક્તિની પોતાની માતૃભાષા, તો માતૃભાષામાં જે એમનું ઘડતર થાય છે, એમનો જે વિકાસ થાય છે, તરક્કી થાય છે, એનું ગૌરવ છે.
જ્ઞાનપીઠ એવોર્ડ સુધી લઈ ગયા. હમ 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 હમ
એટલા માટે આપણે માતૃભાષાને વધારે પ્રેમ કરીએ છીએ, માતૃભાષાનું ગૌરવ અને એમનું મહિમાગાન કરીએ છીએ.
હમ હમ બિલકુલ. સંજયભાઈ, સમયની થોડીક મર્યાદા છે, આ વિષય ઉપર આપણે બહુ જ વિસ્તારથી ચર્ચા કરી શકીએ, પણ બે વાક્યમાં જ અમારા દર્શક મિત્રોને કોઈ સંદેશ આપવો હોય આજના દિવસ માટે તો આપ શું કહેશો?
જી, આપણે માતૃભાષાની આજના, એટલે આવતીકાલે માતૃભાષા દિવસ છે, વિશ્વ માતૃભાષા દિવસ, ત્યારે આપણે એવો સંકલ્પ કરીએ કે આપણું બાળક હોય એનું પ્રાઇમરી શિક્ષણ ઇવન માતૃભાષામાં વીતે અને માતૃભાષા દ્વારા એ તૈયાર થશે તો આગળ ઉપર એ પોતાના જીવનમાં પોતાનો ધારેલું લક્ષ્ય એ સિદ્ધ કરી શકશે. એટલે એ રીતે પણ આપણા જીવનમાં માતૃભાષાનો મહિમા કરીએ.
બિલકુલ. રાજેશભાઈ, આપ અમારા દર્શક મિત્રોને સંક્ષિપ્તમાં શું સંદેશ આપવા માંગશો?
દર્શક મિત્રોને એ જ સંદેશ છે કે આપણી જે માતૃભાષા છે એનું આપણે ગૌરવ કરીએ.
હમ હમ
આપણી બીજી બધી ભાષા, આપણે આપણા બારી દરવાજા તો આપણે હંમેશા આપણે ભારતીય છીએ.
હમ
ઉમાશંકરભાઈ જયારે પરદેશમાં જઈને જયારે વાત કરવાની છે કે હું ગુજરાતી ભાષામાં લખતો ભારતીય કવિ છું, આપણે બધા ભારતીય છીએ, પરંતુ આપણી જે માતૃભાષા છે, આપણી જે મધર ટંગ, એનું આપણે ગૌરવ કરીએ.
હમ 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 હમ
અને આપણી જે ગુજરાતી ભાષા એટલી વૈવિધ્યસભર છે કે તમે એ કંઠસ્થ પણ છે અને ગ્રંથસ્થ પણ છે.
હમ હમ
અને આજના સમયમાં જે યુવાનો છે, 21મી સદીના આ 25 વર્ષ પછી આ ગુજરાતી ભાષા હવે નવા રૂપ, રંગ અને વૈવિધ્ય સભર એકત્ર ફાઉન્ડેશન હવે એનું ડિજિટલાઇઝેશન કર્યું છે કે તમે મોબાઈલથી પણ એ દરેકે દરેક આપણી જે ગુજરાતી ભાષાની જે પ્રશિષ્ટ રચનાઓ છે એ તમારા આંગળીના ટેરવે છે, તો તમને જે પણ ગમે છે તમે એમાંથી પસાર થઈ શકો, વાંચી શકો.
હમ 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 જી. હમ
અને જે વાંચે છે એ જ વિચારે છે અને વિચારે છે એ જ વિકાસ પામે છે.
બિલકુલ
વાહ.
મારો
બિલકુલ બિલકુલ બિલકુલ. રાજેશભાઈ અને સંજયભાઈ, આપ આજની ચર્ચામાં જોડાયા એ માટે આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, અંતમાં હું એવું જ કહેવા માંગીશ, અનિલ ચાવડાએ ખૂબ સુંદર વાત કરી હતી કે જ્યારે રામ સેતુ બનતો હતો ત્યારે એક ખિસકોલી રેતીમાં આળોટી અને દરિયામાં ડૂબકી મારતી, પાછી રેતીમાં આળોટીને દરિયામાં ડૂબકી મારતી.
આભાર.
એ ખિસકોલીનું કહેવાનું એમ હતું કે મારા શરીર ઉપર ચોંટેલી જેટલી રેતી છે એટલી દરિયામાં નાખીને હું પુલ બાંધવાના આ મહાકાર્યમાં મારું યોગદાન આપી રહી છું. તો આપણે આપણી ભાષાને બચાવવા, એનું જતન સંવર્ધન કરવા માટે આપણું ખિસકોલી કર્મ કરીએ, માતૃભાષાનું મૂલ્ય વધારીએ અને એની માટે ગૌરવ રહીએ. એક કવિની બે પંક્તિઓ સાથે વિરામ લઈશ કે હું છું ને મારી ભાષા છે, કંઈક થશે જ એવી આશા છે. આ આશાવાદ સાથે આજની ચર્ચાને વિરામ આપીએ. નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
સોહેલા ખીણી લો બડી આળી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડી.